નમસ્કાર મિત્રો, Healthy Lifestyle માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું ગુમડા થવાનું કારણ કયું છે અને એમનો અક્ષીર ઈલાજ શું છે. તો મિત્રો, ગુમડા થવાનું મુખ્ય કારણ જોઈએ તો આપણા લોહીની અંદર રહેલી અશુદ્ધિ છે. આપણા શરીરનું લોહી જ્યારે અશુદ્ધ થાય છે ત્યારે આ અશુદ્ધિ કોઈ પણ સ્વરૂપે આપણા શરીરમાંથી બહાર નીકળે છે. આ ઉપરાંત આપણે જ્યારે વારંવાર તીખા, તળેલા અને વિરુદ્ધ આહાર લઈએ છીએ તો આવી સમસ્યા સર્જાય છે. કેટલાક લોકોને પાકણી માટી હોય છે, એટલે કે જ્યારે ગુમડું થાય ત્યારે એમાં રસી થાય છે અને આ પ્રોસેસ લાંબી ચાલે છે. ઘણા લોકોને મૂઢ ગુમડા, જેને ધામે ગુમડા પણ આપણે કહીએ છીએ, એ પણ થાય છે. ગુમડામાં એક વખત રસી થાય પછી તેના ઇન્ફેક્શનથી તે ગુમડું વધારે ગંભીર સ્વરૂપ ધારણ કરે છે. માટે તેનો ફટાફટ બને એટલું વહેલી તકે જો સચોટ ઉપાય કરવામાં ન આવે તો જે તે અવયવોને પણ તે નુકસાન પહોંચાડે છે. માટે ગુમડા વારંવાર થતા હોય એના માટેનો આજનો આ સચોટ અને સરળ ઉપાય લઈને આપણે આવ્યા છીએ, જે વર્ષોથી આપણા વડવાઓ કરતા આવ્યા છે. તો ઉપાય જોઈએ તો જે લોકોને ગુમડા થાય છે તેને સૌથી પહેલાં તો કડવા લીમડાના પાણીથી નહાવાનું છે, તેમજ સુતરાઉ કપડાં જ પહેરવાના છે અને ગુમડાને રૂની મદદથી દિવસમાં બેથી ત્રણ વખત વ્યવસ્થિત સાફ કરવાનું છે. આ ઉપરાંત અહીંયા આપણે ઉપાય જોઈએ તો આપણે એક ડુંગળી લેવાની છે, જેને આપણે કાંદા કહીએ છીએ. એ આ ડુંગળીને આપણે બાફવાની છે. હવે ઘણા લોકોને પ્રશ્ન થશે કે આને બાફવી કઈ રીતે? તો મિત્રો, આને આપણે કુકરમાં બાફવાની નથી, પરંતુ આપણે જે રોટલી બનાવવાની તવી છે, લોઢી છે, તેનાથી આપણે બાફીશું. જે લોઢીને આપણે શું કરીશું, સૌથી પહેલાં તો લોઢી ગરમ કરીશું. એમના પર આપણે છાલ ઉતારેલી ડુંગળી છે એ રાખી દેવાની છે. આ રીતે ડુંગળી રાખી અને એમની ઉપર એક નાનું વાસણ ઢાંકી દેવાનું છે અને ધીમા તાપે એને ગરમ કરવાની છે. આ રીતે કરવાથી પાંચથી સાત મિનિટમાં જ ડુંગળી છે એ બફાઈ જશે. હવે આ બફાઈ ગયેલ ડુંગળીને આપણે હુંફાળી ગરમ હોય ત્યારે આ રીતે તેના પર મીઠું લગાવી દેવાનું છે અને જ્યાં પણ ગુમડું થયું છે ત્યાં તે લગાવી દેવાનું છે અને એમની ઉપર પાટો બાંધી દેવાનો છે. જો પાટો બંધાય એમ ન હોય તો કપડું રાખી અને એક પોટીસ જેવું બનાવી દેવાનું છે અને ટેપ વડે ગુમડા ઉપર ચીપકાવી દેવાનું છે. આવું કરવાથી એક જ દિવસમાં ગુમડું પાકી અને ફૂટી જશે. અને જો આવું દિવસમાં બેથી ત્રણ વખત કરીએ તો ખૂબ જ સારું પરિણામ આપણને મળે છે અને ગમે તેવું ગુમડું છે એ પાકી અને ફૂટી જાય છે. ગુમડું પાકી જાય એટલે તેને રૂની મદદથી થોડું આપણે દબાવી દેવાનું છે અને બરાબર સાફ કરી લેવાનું છે. ગુમડામાંથી બધું જ રસી બરાબર નીકળે નહીં ત્યાં સુધી આપણે એને હળવે હાથે દબાવી અને સાફ કરતા રહેવાનું છે અને એમની અંદરનું બધું જ રસી જે છે એ બહાર કાઢી લેવાનું છે અને જેનાથી આપણને ગુમડું ફરી પાછું નહીં થાય. આ ઉપાય છે એ નાના બાળકોથી લઈ વૃદ્ધો સુધી બધા જ લોકો કરી શકે છે. આ ઉપાય આપણા વડવાઓએ આપણને આપેલો છે અને આ ઉપાય આપણા વડવાઓ પણ છે કરતા હતા, પણ આપણને આ ઉપાય વિસરાઈ ગયો હતો.
પણ મિત્રો, જે લોકોને ગુમડા થાય છે તેના માટે આ અક્ષીર ઉપાય છે અને ફરી પાછું એ જગ્યાએ ગુમડું તો થતું જ નથી. આ તો આપણો ગુમડા માટેનો સૌથી સરળ અને ઉત્તમ ઉપાય. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ ઉપાય આપણને પૂરેપૂરો સમજાઈ ગયો છે. તો આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહે એમના માટે બેલ આઇકન પ્રેસ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.